નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં વિડીયોનો સંપૂર્ણ સાર અમે છેલ્લી એક મિનિટની અંદર આપીશું અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ જરૂરથી આપજો. તો આવો જોઈએ, મનુષ્ય માણસ જ્યારે કર્મ કરે છે તેના કર્મનું ફળ કોઈના કોઈ પણ રૂપે એને ભોગવવું પડે છે. આ વાર્તાનું શીર્ષક છે કર્મ ભોગ. એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. તેના પરિવારમાં તેની પત્ની અને એક પુત્ર હતા. થોડા વર્ષો પછી તેમની પત્નીનું અવસાન થાય છે અને તે સમયે એમનો છોકરો છે એ 10 વર્ષનો હતો. ખેડૂતે ફરીથી લગ્ન કર્યા. તેની બીજી પત્નીથી પણ એમને એક પુત્ર થયો. ખેડૂતની બીજી પત્નીનું પણ થોડા સમય પછી મૃત્યુ થયું. જ્યારે ખેડૂતનો મોટો દીકરો છે જે પહેલી પત્નીથી જન્મ હતો એ લગ્નને લાયક બન્યો હતો, ત્યારે ખેડૂતે એવું નક્કી કર્યું કે હવે મારે મારા દીકરાના લગ્ન કરાવી દેવા જોઈએ. આવું વિચારી અને એમને સરસ પાત્ર ગોતી અને લગ્ન કરાવ્યા. પછી ખેડૂતનું પણ થોડા સમય પછી મૃત્યુ થાય છે. ખેડૂતનો નાનો દીકરો જે બીજી પત્નીથી જન્મ્યો હતો અને મોટો દીકરો જે પહેલી પત્નીથી જન્મ્યો હતો, બંને એક સાથે સંપી અને એક ઘરની અંદર રહેતા હતા. પરંતુ વિધિના વિધાન સાથે થોડા સમય પછી બન્યું એવું કે ખેડૂતનો જે નાનો દીકરો છે એ અસ્વસ્થ થવા લાગ્યો, એટલે કે બીમાર પડવા લાગ્યો. મોટા ભાઈએ તેમના નજીકના કેટલાક ડોક્ટરો પાસે એમની સારવાર કરાવી, જે કાંઈ કરાવવું પડતું કરાવ્યું, પરંતુ કોઈ રાહત મળતી ન હતી. નાના ભાઈની તબિયત છે એ દિવસે અને દિવસે લથડતી જતી હતી, એટલે કે તબિયત બગડતી જતી હતી અને ઘણા બધા પૈસા ખર્ચાઈ રહ્યા હતા. એક દિવસ મોટા ભાઈ અને તેની પત્ની એકબીજા ચર્ચા કરી રહ્યા હતા. તેની પત્નીએ સલાહ આપી કે જો આ નાનો ભાઈ મરી જાય ને તો આપણે એની સારવારમાં પૈસા બહુ ખર્ચવા નહીં પડે અને સાથે સાથે આપણે જે અડધી મિલકત છે એ પણ એને આપવી નહીં પડે. આવી એમની મતિ અને નીતિ મેલી થઈ અને મનમાં આવો વિચાર આવ્યો. પછી તેની પત્નીએ કહ્યું, તો તમે શા માટે કોઈ વૈદ્ય પાસે જઈ અને એક ઝેર લઈ આવી અને એમને આપી દેતા, અને આ કરશો તો કોઈને ખબર પણ નહીં પડે, પરિવારમાં કોઈને શંકા પણ નહીં જાય અને બીમાર જે હતો એને બીમારીના કારણે એ મૃત્યુ પામ્યો છે એવી સમાજમાં એક વાત થશે. મોટા ભાઈએ આ વાત માની અને એ વાતને માની અને એમણે પણ એવું જ કરવા માટે સહમતિ આપી. એક વૈદ્ય સાથે એમણે વાત કરી અને તેમને કહ્યું કે મારે આ રીતની પરિસ્થિતિ છે, મારો નાનો ભાઈ જે બીમાર છે એને દવાના નામે ઝેર આપવું છે. તો જે તે સમયે એ વૈદ્ય પણ એમની સાથે તૈયાર થઈ ગયો અને બંને મળી અને આ વાત કરી અને સંમત થઈ અને છોકરાને ઝેર આપ્યું. છોકરો છે એ મરી ગયો અને તેના નાના ભાઈ અને ભાભીએ મનમાં એમ કહેતા હતા કે રસ્તામાં રહેલો કાંટો દૂર થઈ ગયો અને અંદરથી ખુશ થતા હતા. હવે બધી જ મિલકત છે એ પણ એમની થઈ ગઈ. એમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. થોડા સમય પછી તે ખેડૂતના મોટા દીકરાની પત્નીએ એક દીકરાને જન્મ આપ્યો. તે પત્ની એ દીકરાના સમયે ખૂબ ઉજવણી કરી અને ખૂબ ખુશ થઈ ગયા, કારણ કે હવે એકલા હતા, પોતાની બધી મિલકત થઈ ગઈ હતી. છોકરાને ખૂબ પ્રેમ અને સ્નેહથી એણે ઉછેર્યો.
થોડા સમય પછી એ છોકરો છે એ પુખ્ત વયનો બન્યો. તેમણે તેના દીકરાના પણ લગ્ન કરાવી દીધા. લગ્નના થોડા સમય પછી અચાનક એમનો છોકરો છે એ બીમાર પડવા લાગ્યો. માતા પિતાએ એની સારવાર માટે ઘણા બધા વૈદ્યો પાસે એમની સારવાર કરાવી. જેણે પણ પૈસા માંગ્યા એને બધું જ આપ્યું, જેથી કરી અને જો એનો છોકરો સ્વસ્થ થઈ જતો હોય તો કરવાના બધા જ પ્રયાસ કર્યા. તેમણે પોતાના દીકરાની સારવાર માટે પોતાની અડધી મિલકતનો ભાગ છે એ પણ વેચી દીધો. પણ બીમારીના કારણે છોકરો મૃત્યુના આરે આવી ગયો. શરીર પણ એટલું નબળી પડી ગયું કે ફક્ત એક હાડપિંજર બચ્યું હતું. એક દિવસ છોકરો ખાટલામાં સૂતો હતો અને તેના પિતા એની બાજુમાં બેઠા હતા અને તેના દીકરાની આ દયનીય હાલત જોઈ અને ઉદાસ થઈ અને મનમાં મૂંઝાતા હતા અને એ છોકરાને જોઈ રહ્યા હતા. પછી છોકરાએ તેના પિતાની સામું જોઈ અને કહ્યું કે ભાઈ, આપણા બધા જ જે હિસાબ છે એ હવે ચૂકવાઈ ગયા છે. હવે ફક્ત અને ફક્ત લાકડાનો હિસાબ બાકી છે, તેના માટે તમે તૈયારી કરો. આ સાંભળી અને એના પિતાએ વિચાર્યું કે બીમારીના કારણે આ છોકરાનું મગજ છે એ છટકી ગયું છે અથવા તો એ પાગલ થઈ ગયો છે, એટલે પિતા હોવા છતાં પણ મને ભાઈ કહી રહ્યો છે અને એનું મગજ કામ કરી રહ્યું નથી. ત્યારે એમને કીધું કે દીકરા, હું તો તારો બાપ છું, તો તે મને ભાઈ કેમ કીધો? હું તારો ભાઈ નથી. પછી છોકરાએ કહ્યું, તો સાંભળો, હું તમારો એ જ ભાઈ છું કે જેને તમે એક સમયે ઝેર ખવડાવી અને મારી નાખ્યો હતો. જે મિલકત માટે તે મને મારી નાખ્યો હતો તેનો અડધો ભાગ એ મારી દવાખાનાની સારવારમાં વેચાઈ ગયો છે. બાકીનો ભાગ છે એ તમારો છે. અમારા હિસાબ છે એ બધા જ ચૂકવાઈ ગયા છે. પછી તેના પિતાને રડતા રડતા કહ્યું કે મારો આખો પરિવાર બરબાદ થઈ ગયો. જે કંઈ થયું તે મારી સામે આવ્યું, પણ તારી પત્નીનો પણ એમાં કંઈક શું વાંક હતો? બિચારી સ્ત્રીને પણ જીવતી સળગાવી દેવામાં આવશે. તે સમયે સતી પ્રથા ચાલતી હતી, એના કારણે આ એમને વાત કરી કે તારી પત્નીનો પણ શું ભાગ હશે. અને પછી મૃત્યુ પછી તે પતિના અગ્નિ સંસ્કાર કરાવવામાં આવતા હતા. આવો એક સમય હતો ત્યારે. પછી છોકરાએ પૂછ્યું કે તમે મને ઝેર આપનાર વૈદ છે એ ક્યાં છે, એ તમને ખબર છે? પછી તેના પિતાએ કહ્યું, એ તો તારા મૃત્યુના 3 દિવસ પછી જ મૃત્યુ પામ્યા હતા. પછી છોકરાએ કહ્યું કે આ જ દુષ્ટ જે વૈદ છે ને એ મારી પત્નીના રૂપમાં આજે અહીંયા આવ્યા છે અને મારી મૃત્યુ પછી એમને પણ જીવતા સળગાવી દેવામાં આવશે, કારણ કે તમારી સાથે એમણે પણ આ કર્મ કર્યું છે. એમ મિત્રો, આપણું જીવન છે એ ચઢાવ ઉતારથી ભરેલું હોય છે. તેની પાછળ આપણા ઘણા બધા પોતાના કર્મો હોય છે. આપણે જે વાવીએ છીએ તે લણીએ છીએ. જો આપણે આપણા કર્મો કરશું તો આપણા કર્મનું ફળ પણ આજ નહીં તો કાલે પણ જરૂરથી એને ભોગવવું પડશે. કૂવો જેટલો ઊંડો હશે તેટલું મીઠું પાણી. જીવનમાં દરેક મુશ્કેલીના પ્રશ્નો હશે એટલી જ જીવનમાં પ્રશ્નોની સરળતા પણ મળશે. મિત્રો, આ વાર્તાના સાર ઉપરથી આપણે એ શીખીએ કે આપણા ભાઈ, પરિવાર કે જે પણ આપણા મિલકતના હિસ્સેદારો હોય, ખરેખર ઈશ્વરે ભાઈ ભાઈનું સર્જન એટલા માટે કરવામાં આવ્યું છે કે જીવનમાં આવતી આપત્તિ, વિપત્તિ અને દુઃખ છે એમાં ભાગ પડે. પણ આજના સમયમાં લોકો મિલકતોના ભાગ પાડવામાં વ્યસ્ત રહેતા હોય છે અને અંતે જે આ ભાઈને ઝેર આપી અને મારવામાં આવ્યું, એવું કર્મ કરવામાં આવ્યું, એવા સમાજની અંદર ઘણા બધા કિસ્સાઓ બની રહ્યા છે. તો એ કિસ્સાને અનુરૂપ આપણે આ વાર્તાને સમજીએ. દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વિડીયો અને વાર્તાને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો.
યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક, શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.